કમળનું ફૂલ બુઆ ઉડાડો એની પોકડીઓ લાજી બોરા.
છે માળી બતાવો.
છે મારે બતાવો.
આ બતાવો 9 છે 11 7 છે ગણવા તો લે બતાવો, બીજો આલુ ગણીને કહું.
8 9
10 ના થઈ જાય,
છે 9 છે છે મારી 9.
10 ના થઈ 9 કીધા છે ને, મારે 9 આલીને કેવું તું લા હલા કે જોડમાં ચોક રાવણનો લેખ લાગતો હોય, લાગે કે ના લાગે?
હા, હવે જોડે છે પાડોમાં છે.
જમીન પાડોમાં છે તો બસ ઝાપડી કદાચ એ રખડતી હોય ની ઝાપોટો મારતી હોય જોડમાં, અને ભુવા ચોય બેહારી ના જેલા.
હવે
આખરે પૂછજો પાછું સરપંચ.
મારી તું ભેગી રહેજે ને વળી અમારું દુઃખ હીરા લઈ જાય ચોક.
યા એ કરથારની છે.
મારે પણ હવે એમાં એવું છે કે રાવળ મારા પાડોશી છે, બરાબર?
હા હા,
મારા રાવણ કોઈ દાડો માથા કૂટી નહીં. હું કોઈ દાડો શેઠા બાબાની કદી માથા કરતો નથી.
નહીં ના ના, કરથારની.
હા, અમારે એને જેઠો વાઈટ દબાયેલી છે, પણ એ ધણીને કીધેલું તારું વાઈટ કરવા આવે છે તાર છૂટો કરાવી દે, તું તાર આવજે, તાર જેટલી નાખવું એટલે નાખી દે.
હા, એટલે કરથારની કુસુમ
એ રાજી ખુશી છે. કોઈ અમારે કોઈ દાડો એમ કોઈ હું રાવળને કોઈ દાડો બોલતોય નથી, બોલ્યોય નથી.
હા હા, અને એ દબાવવાનું કારણ શું કે
હું કરથારની કુસુમ
ટોરા અમારે બધા એટલે હા હા,
ઢોરા માટે સોયેલો હતો ને, એટલે ઢોરા ખસી છે કોમે એમ જેમ જાણ તાન તો કીધેલું એ તો બોલેલા છે.
અને એ તો પણ અમે એમ કીધેલું છે, એમ કીધેલું તાર એ લેબડો રહ્યો ને એ અમારા વાડમાં છે, એ તો એમ કીધેલું જ છે.
સરપંચ, કરથારની કુસુમ, વખાની વાત નહીં કરતી હું,
ન કે મેં આ દાડો હજી ઝઘડો તો ચો વાપર્યો જ નહીં.
હા, કરથારમાં તો રાવણ મારું કોઈ નહીં માથું.
કરથારની છે. ના ના, એ પાડોમાં સેજ થોડોક એનો દબાણો ને ખૂણો, એટલે કરથારની બોલતી હોય.
હા,
અને એક છે ભેગાની. પછી તમને ભૂવા આગવી કરીને બેહરાવી ના બેહારતા એમ પૂછ્યું હું, સમજણ પડી?
ના, મારી બેહારવાની વાત તો નથી, પણ એ તો એમને કીધું તું ભુએ કે ભેગા નામનો દીવો ભરજો.
ભલે, પણ તો એ તો ભેગામાં લેખ લાગશે, હોમ ગણવા જે બે લાગશે. હાસી ખોટી? એક કોહોટાની ને કાયલી અને એક આ કરથારની તો અલગ છે. આજે એલા રાવણમાં રખડતી છે દીનાભાઈ, તમને ખબર નહીં હોય
ખબર જ નહીં મારી જો અમારા વાહ અલગ લાગે, એ રવડતી હોય કોઈ નક્કી ના કહેવાય.
એને ચોય બેહણાય નહીં. આ જેમ માતા રખડે એમ માણસો રખડે રાજા હોમે.
હા, શું મારે મોરબી જતા રહ્યા
તો પછી કોઈ અહીંયાની વાળ નહીં પાડ્યો, પણ હું કાલકા ભેળા મારે ટોપિયા બે હશે ને એટલે હું સારું ખાવાની એટલે કરથાર હોય ને લીધી નહીં, પણ આ તો વાડ આખા પાસે શી હોય અને વાડમાં આ તો થોડો લેખ લાગે એમ
તો મારી ધણી કી છે કે મારે ચોક દાવ કરો તો તમારે હોય એટલે કે અમે તો એટલે હા
મારે ભગવાનની મહેરબાની જમીન ચો ઓછી છે, મારે જો જેઠા છેડે
મજા બે બોર છે માળી.
ઘણી છે, પણ એટલે કરથારમાં ફરે
મારે રાવળી જેઠા છેડે ચો મેળ પડે એવો છે.
ના લીધું એવું નહીં કહેતી હું. જો એનારું માણસું
હવે મળી અમે રજા માગતા.
ખબર નતા, ખૂબ ખબર નતા. જો
હા.
તમને મજા જો ને કઈ પડી જાય.
ભી બજાને જાય
વેણ છે તમારે વેણ આલવું છે, પછી કેવું છે?
વધાવો છે.
એ દીના,
ફેરે વધાવો છે.
એ હા.
હા, વધારવો પડે છે કે મોનવ્યું કહે તો ખરી, પણ માણસો જમતમ મોનશી નહીં.
મોન છે ચમ મોન આજે માનવું પડશે.
તું મારી જાગજે, મારો વાટ જોયા જરા જાગજે.
અત્યારે મોન છે, બધું માનશે. વખો છે તારે એમ કે. હા, વખો છે નથી.
એ મારો નો આધાર નો આધાર વળજે રો.
આ સોનતા કરી નોમ કાનું હતું?
ઈ ભાઈ
પછી તમારા ભાઈએ કોઈ ટોપો ભળાયેલો એવો કોઈ ખબર ખરી તમને?
ખબર નહીં અમારી.
જમી બાબત આજે રોલામ પડી.
અડાણી તો શકો આપણે એવું પછી તો પેલા
ના ના, આજે તમને આલવાન નંદાવી નક્કી કરી હતી ને કે મન પણ કે મારે મન પાસી
ના, અડાણી નથી આપણે પાસે, એમાં લોસો પડ્યો છે, ઉપર પડી ગયો.
આપણે માલા વાળો લેવાનો હતો ને
હલાવજે એમ, કે મન પાસી હલાવજે એમ, એવું કોક ટોપું પડાયેલું છે.
હા, એ હા.
છે, પણ ઈ તો મારી પર
પછી એક કોઈ તમારો સારો અવસર હોય અને આખો અવસર ફેદણો, એ દાડે શું શું એ દાડે ના થવાનું શું કે કોઈ મોણા
હા, તાર આપણે ઓય
એમને મકદમાં થયો અને
હો હો, હા.
મારે તો ઓય માં હા.
સોરીઓ ચિતરેલી, મંડપ રોપેલો અને મંડપ આખો વિરણ કિરણ થઈ ગયો, પીઠી ભરેલા અંગ છોડીઓની કુંવાસ છે ને એ દાડે નવરાઈ એટલે કેટલું કાઠું લાગ્યું છે, એ દાડે કેટલું કાઠું લાગ્યું છે. પણ આ માતા એવી છે ને કોઈના હાથમાં આવે એવી નહીં લા. એક મેલડીને એક ઝાપડી, જો તમને ખબર હોય તો.
ના, અરે કાલે આજે દાળ આવતી રે, હું ઘડી ઘડી આમ 2 મિનિટ
આ મેલડીની ખબર નહીં ભાઈ, આ પેલો ઈ ખબર છે કે આ રીતે છે બને બધી. તો અમારા કાકાનો છોકરો એક એમ થઈ ગયો હતો, એ અમારે
પણ બધાને ભેગામ લેખ લાગશે. કેટલા ઘર છે તમારે?
બે ભાઈ, બે ભાઈ છે આપણે, એ ત્રણ ને ચાર અમે હાથ છે એટલે.
આમ હાથ
પણ જે કંઢા ડોશી હતા એ જધી બને અને એને કોહવટાની માતાએ ગોતજો લે મોનવી.
ઘંટા દોશી કે જતી બન્યા છે? પૂછો કાકા, પૂછજો. આપણે જતી બન્યા છે, પૂછ્યું જતી છે એમ પૂછો. હા, પૂછો. હા, માં જતી બને બધું સુખ વાકો પાડો પડે એટલે સુખ થાય તમારા.
જે ડોશી હતી એ જધી છે ને, આ જતીના કોહવટાની માતા છે.
હા.
પણ બે.